માતાજી હું શું દિલીપભાઈ ખાચર અને મારે મારો આજનો વિડીયો એક મેટર માટે છે જે અમદાવાદમાં જે દેવેશભાઈની ગાડીને એના ડ્રાઈવર પાસે હતી અને ગાડી રોકવામાં આવી અને ગાડીના કાચ ફોડવામાં આવ્યા અને એ ગાડી આચકવામાં આવી એ લોકો માટે જ આ વિડીયો છે કે તમે જે ગાડી કે નહીં દેવેજ ખવડની છે અને દેવેજ ખવડે કાઠી છે બરાબર અને તમે એક કાઠીની ગાડી ઐચકી છે એ ગાડી કેમ હવે પાછી લેવી ને એ અમારે જોવાનું છે અને ગાડી તમારે કઈ રીતે પાછી દેવાની છે ને તો તમને હજી એકવાર વિચાર થાય તમે જ્યાં બે બે પેક પી પીને જે રાવણ થઈ જાવ છો ને રાવણ કોને કહેવાય ને એ હવે અમે તમને બતાવશું બરોબર આ કોઈ સમાજ લેવલની વાત નથી અને સમાજ લેવલની વાત નથી કરતો હું આ ફક્ત જે આ ડોનગીરી આ જે થાર વાળાના જે પાછા ને એના માટે છે મનમાં તમને ડોન સમજો હવે અમે કાઠી હું કહેવાય ને કાઠીની ગાડીને કેમ રોકવામાં આવે ને કાચ ફૂટે તો એનું પરિણામ શું આવે ને એનો જવાબ હવે તમને મળશે ગાડી કેમ પાછી લેવાની એમાં જોવાનું હવે બરોબર કાઠીની ગાડી કેમ રોકાય ને એનું પરિણામ તો હવે તમારે ભોગવવું પડશે તમે તમ તો તમારી ફૂલ તૈયારીમાં રહેજો આ કોઈ લડાઈ વિડીયોની નથી પણ મારે થોડીક જાહેરાત કરવી જરૂરી હતી હવે રૂબરૂપ મુલાકાત થાય એટલે તમારી ફૂલ તૈયારીમાં રહેજો કેમ કે કાઠી ગમે તે અડવાનાસ તમને બસ એટલું જ કહેવાનું જાય માતાજી